નમસ્કાર મિત્રો, હું શિલ્પા સાબવા તમારું સ્વાગત કરું છું મારી ચેનલમાં. ચાલો શરૂ કરીએ આજની સ્ટોરી. રમેશભાઈને એક દીકરી અને એક દીકરો હતા. પોતાને લોખંડનો ધંધો. ગામમાં વરસાદને કારણે ભૂસ્ખલનનો રસ્તો બંધ થઈ જતો, તેથી તેમને બીજા ગામમાં પરિવારની સાથે રહેવા જવું પડતું. તેમનો પરિવાર મોટો હતો, તેથી દિવસ રાત ખૂબ જ મહેનત કરવી પડતી. રમેશભાઈની દીકરી મોટી થઈ રહી હતી. તેના લગ્નની ચિંતા અને પિતાજીની બીમારીનો ઈલાજ, આ બધું સખત મગજમાં જ ચાલુ રહેતું. તે સમયે પણ દુષ્ટ કૃત્ય થતા હતા. દહેજનું લેવા દેવાનું વધારે હતું. રમેશભાઈની પત્ની અહલ્યા સારું પાત્ર અને પતિવ્રતા મહિલા હતી, પરંતુ રમેશભાઈની પાછળ શું શું ચાલી રહ્યું હતું તે ફક્ત અહલ્યા જાણતી હતી. બરાસ ગામમાં પણ થોડીક જ સ્ત્રીઓ હતી જે અહલ્યાની સાથે થઈ રહેલા અત્યાચાર વિશે જાણતી હતી. અહલ્યાની સાસુ કઠોર અને અહંકારી સ્ત્રી હતી. પોતે લોકોને જાદુ ટોણાને તંત્ર મંત્ર દેખાડતી. આ જ કારણથી બધા તેનાથી ડરતા હતા. કોઈને પણ હિંમત નથી થતી કે કોઈ રમેશભાઈને સાચું બતાવે. લોકો કહેતા હતા તો પણ અડધી વાત જ કહેતા, જેનાથી રમેશભાઈ અહલ્યાને દોષી માનતા હતા. અહલ્યાના સસરા ધનિકરામ આખો સમય ખાટ પર જ બેસી રહેતા. અહલ્યાનો દીકરો જનક ગુસ્સાવાળો અને જિદ્દી સ્વભાવનો છોકરો હતો. તેની દાદી જેવું શીખવાડે તેવું જ માનીને પોતાની માતાની વિરુદ્ધ જતો. તે ઘણો મોટો થઈ ગયો હતો તો પણ ઉંમરની સાથે અક્કલ નહોતી. રમેશભાઈની દીકરી પોતાની માને ખૂબ જ પ્રેમ કરતી. બંને માં દીકરી કેટલી વાર છુપાઈને રડતી હતી. રમેશભાઈ દિવસ રાત ખૂબ જ મહેનત કરતા, જેથી તે સારું ઘર બનાવી શકે અને દીકરી ચંદ્રિકાના લગ્ન સુરક્ષિત ઘર પરિવારમાં કરાવી શકે. થોડાક વધુ પૈસા કમાયા પછી ચંદ્રિકાના લગ્ન કઈ છોકરા સાથે નક્કી થઈ ગયા. તે નેપાળની કોઈ હોટલમાં નોકરી કરતો હતો. તે છોકરો સંસ્કારી અને મહેનતુ હતો. સાથે સાથે ચંદ્રિકા સુંદર પણ હતી. થોડા સમય પછી ચંદ્રિકાના પતિએ વિદેશમાં જવાની વાત કરી. સારા નસીબથી ચંદ્રિકાને એવો પતિ મળ્યો હતો કે તેને દહેજની વાતનો અસ્વીકાર કર્યો. ધૂમધામથી લગ્ન થઈ ગયા. વિદાય સમયે એટલું કોઈ રડ્યું નહોતું જેટલી અહલ્યા રડી હતી. બંને માં દીકરી ગળે મળીને ખૂબ જ રડ્યા. અહલ્યાનું રડવાનું એકલતાની ઓર ઈશારા કરતું હતું. તે એકલતાની સાથે અહલ્યાએ જિંદગી પસાર કરવાની હતી. જ્યારે તેની સાસુ વહુ અહલ્યા પર અત્યાચાર કરતી ત્યારે ચંદ્રિકા ઢાલ બનીને ઊભી રહેતી. પણ હવે અહલ્યા એકલી પડી ગઈ હતી. બપોરે ઘરમાં ખાલી પડેલા વાસણ પર માખીઓનો અવાજ સાફ સાફ અહલ્યાના કાનમાં પડતો. એકલતા તેના હૃદય અને માથા પર ઘા કરતી હતી. વાસણ ધોતી તો પણ ઉદાસ મનથી, ઘર લીપતી તો પણ ઉદાસ મનથી, અનાજ દળતી તો પણ તેનું ધ્યાન દીકરી તરફ ખેંચાઈ જતું.
એક દિવસ બહાર ખૂબ જ તડકો હતો અને અહલ્યાની સાસુ તેને બુરાંસના ફૂલ લાવવા માટે મોકલે છે. ઉત્તરાખંડમાં બુરાંસના ફૂલ સૌથી વધારે હોય છે, જેને ખાંડીને તેનું શરબત બનાવાય છે. તેને ઊંચા ઊંચા વૃક્ષોથી ઉતારવામાં આવે છે. અહલ્યાએ પોતાના સસરા ધનિકરામને ચા આપી અને પછી ફૂલ ભેગા કરવા જતી રહી. અહલ્યાનું શરીર શ્યામ રંગનું હતું અને એમાંથી ઉપર આટલો બધો તડકો કે શરીર પરસેવાથી રેબઝેબ થઈ ગયું. તેના માથાના વાળમાં થોડી કીડીઓ પડી, તેથી તે ખૂબ જ માથું ખંજવાળિયા કરતી. એના લીધે માથામાં મોટા મોટા જામઠા થઈ ગયા. થોડી કીડીઓ શરીરની અંદર પણ આવવા લાગી. આથી આખા શરીરમાં ખૂબ જ ખંજવાળ આવવા લાગી. બિચારીના શરીર ઉપર જગ્યાએ જગ્યાએ મોટા મોટા જામઠા થઈ ગયા. આખું શરીર પરસેવામાં ખંજવાળવાથી લાલ થઈ ગયું. હાથમાં વાંસ અને રીંગણની બનાવેલી ટોપલી હતી. તે ટોપલીમાં થોડાક જ ફૂલ ભેગા થયા હતા. ધીમે ધીમે કાન, નાક અને માથું સોજાઈ ગયું. ગામના રસ્તા પર લોકોની અવરજવર શરૂ રહેતી. કોઈ સ્ત્રીનું આવી રીતે સામે ખંજવાળવાનું શરમજનક હતું, પણ પોતાના શરીરની પીડા કોઈ બીજું સમજી શકે નહીં. અહલ્યાને લાગી રહ્યું હતું કે કીડીઓ સિવાય બીજી મધમાખી કે મકડી અડી હશે. ઘર પાસે પહોંચતા પહોંચતા શરીર લાલ અને જામઠાથી ભરાઈ ગયું. તેણે જલ્દી જલ્દી ટોપલી તેની સાસુને આપી અને તે સ્નાન કરવા ગઈ. તેની સાસુ પણ વહુના મોઢા અને હાથ ગરદનમાં ખંજવાળના જામઠા જોઈને કાપવા લાગી અને થોડીક દયા તેના શરીરમાં આવી. અનુમાન લગાવી શકાય છે કે જેને આ પીડા થતી હશે તેના પર શું વીતી હશે, જ્યારે જોવાવાળાની આવી પરિસ્થિતિ છે તો. પરંતુ તેની સાસુને કોઈ ફરક ના પડ્યો. અહલ્યા સ્નાન કરવા ગઈ ત્યારે તેના શરીર ઉપર થયેલા જામઠા જોઈને તે પોતે જ નફરત કરવા લાગી. આખા શરીરમાં વધારે ખંજવાળ આવવા લાગી. આ બાજુ બહાર ફળિયામાં સાસુ બુરાંસનું જ્યુસ પીવામાં વ્યસ્ત હતી અને સાથે સાથે સસરા ધનિકરામ વૃદ્ધ પણ હતા. અહલ્યાએ સરસવનું તેલ ગરમ કર્યું અને પોતાના શરીર ઉપર માલિશ કરી તો એને થોડી વાર આરામ મળ્યો. અહલ્યાએ ગામની એક સ્ત્રી સરસ્વતીને આ બધું જણાવ્યું અને તેણે આવીને અહલ્યાના શરીર પર મીઠાવાળું ગરમ પાણીનો શેક આપ્યો. પછી થોડો આરામ મળ્યો. અહલ્યાએ રાતનું ભોજન બનાવ્યું અને બધાને આપ્યું. અહલ્યા જમતી તો તેને કડાઈમાં થોડું વધેલું હોય તે જમવા મળતું. તેને જમવા માટે કોઈ પૂછતું પણ નહોતું. તેનો દીકરો પણ નહીં અને સાસુ સસરા પણ નહીં. ધનિકરામ અહલ્યાના અત્યાચારો વિશે જાણતો હતો, પણ તેને ક્યારેય મોઢું ખોલવાની હિંમત કરી નહોતી. અને સૌથી વધારે તો અપરાધી તે છે જે પુરુષ થઈને પરિવારમાં કોઈના પર થતા અત્યાચારો જોઈને પણ ચૂપ રહેતો. રાત્રે જમીને અહલ્યા સૂતી હોય ત્યારે તેની સાસુ તેને અડધી રાત્રે અનાજ પીસવા બોલાવતી. અહલ્યા અડધી આંખો ખોલીને પથ્થર પર ઘઉં બાજરો પીસા કરતી. આમ દિવસો પસાર થતા હતા. અચાનક એક દિવસ એવું બને છે કે ધનિકરામ ગુજરી ગયા. તેના દીકરા રમેશને ખબર આપી. બીજા દિવસે સાંજે તે ઘરે પહોંચી ગયો. ઘરના બધા વ્યક્તિઓ ખૂબ રડવા લાગ્યા. આમ 12 દિવસ જોત જોતામાં પૂરા કર્યા અને 13મું કર્યા પછી રમેશ તેના ધંધા ઉપર પાછો જતો રહ્યો.
રમેશ કામ પર જતો ત્યાં તેને તેના દીકરાની ઉંમરની છોકરી મળી, જેની સાથે કોઈ લગ્ન કરવા તૈયાર નહોતું. તેનું કારણ એ હતું કે તેની મા બીજા કોઈ સાથે ખરાબ સંબંધ રાખતી હતી. આથી તે છોકરીને સ્વીકારવા કોઈ માગતું નહોતું. પરંતુ રમેશ તેની માના સંબંધો વિશે જાણતો હતો. રમેશ પોતાની અડધી કમાણી તે બંને મા દીકરી પર લૂંટાવવા લાગ્યો. તે છોકરીની ઉંમર રમેશની દીકરીથી 2 વર્ષ મોટી હતી. આ બાજુ અહલ્યાના સસરા ગુજરી ગયા પછી તેના સાસુ વધારે અત્યાચાર કરવા લાગ્યા. પીસવાનું અનાજ વધારે રાખી દેતી અને અહલ્યા આખી રાત કામ કરતી. એક સાંજે અહલ્યા થાકીને ઘરે આવી તો જમવામાં કાંઈ રહ્યું નહોતું. તેણે માથા ઉપરથી ઘાસનો ભારો ઉતાર્યો અને જમવાનું બનાવવા લાગી. એટલામાં ગુસ્સામાં તેની સાસુ બોલી, અરે રાંડ, ક્યાં હતી સવારથી? જમવાનું કોણ બનાવશે? તારો બાપ? તારા પિયરના લોકો અહીંયા કામ કરવા આવશે? તેના સાસુ પિયરના લોકો વિશે આવું બોલ્યા એટલે તેને રડતા રડતા કહ્યું, સાસુજી, તમારો કોઈ અધિકાર નથી મારા મા બાપ વિશે આવું બોલવાનું. જો હવે પછી એવું તમે બોલ્યા તો ઠીક નહીં થાય. આટલું સાંભળીને તેની સાસુના શરીરમાં આગ લાગી ગઈ. તેણે દરવાજાની પાછળ પડ્યો દંડો ઉપાડ્યો અને એકાએક મારવાનું શરૂ કર્યું. ભૂખી પ્યાસી અહલ્યા જમીન પર પડી ગઈ. તેની સાસુએ બૂમ પાડી, અરે બેટા જનક, તારી માને મારી નાખી. અહલ્યાનો દીકરો આવ્યો અને ઊભો રહી ગયો. બંનેએ અહલ્યાના હાથ દોરીથી બાંધી દીધા. તેની સાસુએ તેના દીકરાને જમવાનું બનાવવા મોકલી દીધું અને પોતે તેના વાળ પકડીને ઘસડીને ખૂણામાં લઈ ગઈ. તેના સાસુના આવા અત્યાચાર જોઈને શેતાન પણ મોઢું છુપાવી લે. તેની સાસુએ બહારથી કૂતરાનું વાસણ ઉપાડ્યું અને તેના પર પેશાબ કરી દીધો અને તે અહલ્યાના મોઢા ઉપર ફેંક્યું. બિચારી આવું બધું જોતા પહેલા કેમ મરી ન ગઈ? અહલ્યા મરવાના ઉપદેશથી જમીન પર માથું પછાડવા લાગી. તેની સાસુને થવા લાગ્યું કે અત્યારે આ મરી જશે તો હું ફસાઈ જઈશ. આની પહેલા પણ તેની સાસુએ આવું કર્યું હતું. તેની સાસુએ તેના પુત્રને પણ નાનપણથી જ તેના મમ્મીની વિરુદ્ધ કરી દીધો હતો. અહલ્યા આવી છે તે વિશે એમ કહીને જનકના મગજમાં બાળપણથી ઝેર ભરી દીધું હતું. તેની સાસુ તેના મોઢા પર ગંદુ કપડું બાંધી દે છે. અહલ્યા વધારે તડપવા લાગી. તેની સાસુએ દરવાજો બંધ કર્યો અને તેના કપડાં દૂર કરીને પગ પોળા કરી અંગોમાં અનાજ ભરી દીધું. મોઢા ઉપરથી કપડું દૂર કરીને ગળા સુધી અનાજ ભરી દીધું. થોડી વારમાં જ અહલ્યાનો શ્વાસ અને અવાજ બંધ થઈ ગયો. ફક્ત બાંધેલા હાથ અને પગ જ હલતા હતા. અહલ્યાના અંગે અંગમાંથી ખૂન ટપકી રહ્યું હતું. તેની સાસુ જેમ તેમ કરી કપડાં પહેરાવીને બાજુમાંથી જનકને બોલાવે છે. બંનેએ અહલ્યાને ઢસડીને એક ખાઈ પાસે લઈ ગઈ અને બંને પાપીઓએ ઊંચેથી ખાઈમાં નીચે ફેંકી દીધી.
આ તે સમયની વાત છે જ્યારે પટવારી જેવા લોકોનું દૂર સુધી કોઈ નામ નહોતું. ઉત્તરખંડ ગામની અંદર કઠોર અને ખરાબ અપરાધો એવા થતા હતા કે સાંભળતા પહેલા જ મરવાની પ્રાર્થના કરશો. ક્યારેક માનવ બલિના નામ પર સંતાડેલું ખજાના મેળવવા માટે તો ક્યારેક છોકરા મેળવવા માટે આવા અત્યાચારો થતા. બીજા દિવસે ગામમાં ખબર ફેલાઈ ગઈ કે અહલ્યા કાંઈક ભાગી ગઈ છે, જેનું સાક્ષી છે તેનો દીકરો જનક, જેને રાત્રે જતા જોઈ હતી પણ કાંઈ પૂછી શક્યો નહીં. એને એવું લાગ્યું કે માં પાછી આવશે. થોડા દિવસ પછી રમેશ ઘરે આવ્યો તો તેને કાંઈ વધારે દુઃખ નહોતું, કેમ કે ઘરે હવે બીજી પત્ની આવવાની હતી. એક બે દિવસ ગામના લોકોને દેખાડવા માટે રોવાનો ઢોંગ કર્યો અને એક મહિના પછી નવી વહુ આવી ગઈ. તે ખૂબ જ જિદ્દી અને ગુસ્સાવાળી હતી. તેની સાસુ તેનાથી ખૂબ જ ડરતી. કેટલીક વાર નવી વહુએ તેની સાસુને ધમકાવી પણ હતી. પરંતુ આ વાત અહીંયા જ પૂરી નથી થતી, પણ હવે પછી જે ઘટના બને છે તે જાણીને મિત્રો તમે ચોંકી જશો. તો ચાલો હવે જાણો. સોતેલી માનો પ્રેમ જનકને ખૂબ જ વધારે મળતો, પણ કોઈ આ સંબંધ પર શંકા કરવાનું પાપ સમજતા હતા. એક દિવસ રાતનો સમય હતો. જનકના પિતા કામ માટે બહાર ગયા હતા. જનક ઊભો થયો અને તેની નવી માતાનો દરવાજો ખોલીને અંદર જતો રહ્યો. સવારે દરવાજો ના ખુલ્યો તારે તેની સાસુએ દરવાજો ખખડાવ્યો. તેણે પોતે દરવાજો ખોલ્યો અને જે જોયું તે જોઈને તેના પગ નીચેથી જમીન સરકી ગઈ. ધીમે ધીમે જનક અને તેની માતાની આવી ઘટના તેના દાદીને ચોંકાવવા લાગી. આવું જોઈને તેની દાદી જનકને કહેવા જતી હતી ત્યારે જનક જ તેની દાદીને કહેતો હતો કે તમે મારી અને મારા માતાની આવી વાત જો કોઈ બીજાને કરી છે તો હું તમે મારી પહેલી જે માતા હતી જેવી રીતે તમે એને મારી હતી તે વાત હું આખા ગામમાં કહી દઈશ. આથી તેની દાદી ચૂપ રહેતી અને નવી માતા પોતાના સોતેલા દીકરા સાથે મોઢું કાળું કરતી. થોડા સમય પછી તેની સાસુ બીમાર પડ્યા. પથારી પર જ દરરોજ ઉત્સર્જન ક્રિયા થતી. ઘરમાં માહોલ ખરાબ થવા લાગ્યો. તે જોઈને નવી માતા અને જનક મોઢા ફેરવવા લાગ્યા. તેનું શરીર સાવ ગળવા લાગ્યું. તેના દીકરાએ ઘણા ડોક્ટરને બોલાવ્યા પણ તેની હાલતમાં કાંઈ સુધારો થયો નહીં. આ ઉપરાંત માથાના વાળ ખરવા લાગ્યા, વચ્ચે સફેદ ખોપડીમાં કીડા ચાલવા લાગ્યા. પગ અને હાથ પર જ્યાં ઘાવ થયા હતા ત્યાં લાલ કીડીઓ ચડતી હતી. જે જગ્યાએ ઘા હતા ત્યાં કપડાના કટકા બાંધતા હતા. જ્યારે તેના પર પવન નહોતો લાગતો તો શરીર કીડીઓથી ભરાઈ જતું અને ઘરમાં સખત માખીઓનો અવાજ થતો. ગામના લોકોએ આવવા જવાનું બંધ કરી દીધું, કેમ કે તે વૃદ્ધના કૃત્યોથી બધા પરિચિત હતા. ઘણા લોકો તેના વિશે ચર્ચા કરતા કે કોઈ પણ રૂપમાં ભાગ ભોગવવું જ પડે છે. આમ એક દિવસ તેની સાસુ સડીને મરી ગઈ. તેના અગ્નિ સંસ્કાર કરવા માટે ગામના થોડાક જ લોકો આવ્યા. જનકને યુવાનીમાં દાંત પડવા લાગ્યા અને પગના હાડકા પથ્થર લાગવાથી તૂટી ગયા. દંડાના સહારે ચાલતો હતો.
રમેશ અને તેની બીજી પત્ની સાથે બીજી જગ્યાએ રહેવા જતો રહ્યો. સાંભળવામાં આવ્યું હતું કે તેની પત્નીને પેશાબ રોકાવાની સમસ્યા થઈ ગઈ અને રમેશની હાલત પણ સારી નહોતી. ચંદ્રિકાને પોતાના પિતાથી નફરત હતી. તે પોતાની માની વરસી પછી ક્યારે ઘરે પાછી આવી નથી અને ના તો તેને ભાઈને રાખડી બાંધવાનું મન થતું. મિત્રો, આજ સુધી જેટલી ઘટના મેં જોઈ અને સાંભળી તે બધાયથી વધારે આ ઘટના મને ખરાબ લાગી, જેમાં મા દીકરાના સંબંધને કલંકિત કર્યો છે. ધનિક રામના ઘરમાં ખબર નહીં કેટલી પેઢીથી આ પાપ ચાલી રહ્યું હશે અને તેમના ઘરનું કોઈ પણ સદસ્ય રહ્યું હશે તો આજે પણ લોકો તેને ખરાબ નજરથી જોતું હશે, કેમ કે અપરાધ છુપાતો નથી ને નથી છુપાવાતા આવા કલંકિત સંબંધો. તે માં જે મમતાનો દરિયો હતી તેને બળજબરીથી ખરાબ કરી નાખી, જે તે સાચે જ મમતાનો ભંડાર હતી. અને બીજી તે ખરાબ માં જે ક્યારે માં નહીં પણ આવી ખરાબ માં રહી છે, તે એવા ખરાબ કીચડમાં હતી કે તે કીચડને પણ કલંક લાગી ગયો. આજ પણ કેટલાક લોકો એવા ખરાબ સંબંધો રાખે છે જે છુપાવાતા નથી. એક ને એક દિવસ દુનિયા તેના પર થૂકે છે. તો મિત્રો, આ હતો આજનો વિડીયો. જો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવા જ બીજા વિડીયોને સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો. આભાર.